જય દ્વારકાધીશ. મીન તમારો બ્લોગમાં બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણી ચેનલમાં તમે નવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આજે આપણે આવી ગયા છે ફ્રી તો વાડીએ. તો માંડવીનું વાવેતર ચાલુ કરી દીધું છે ને ઝટકા મશીન નવું એક છે તો ફિટ કરવાનું છે. તો આ ભાઈ કહે કે બપોર પછીનું જવાનું છે, તમારે કંઈ ઉના જવાનું છે તો દોરા લાવવાના છે. તો બપોર પછીનું ઉના બંધ હોય.
આપણે
તો આ ભાઈ અત્યારે ફ્રી ફાયર ચાલુ કરી દીધી છે.
ફ્રી ફાયર.
તો એ ભાઈ ફ્રી ફાયર રમે છે ને તો આપણી ચેનલ તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. એ ભાઈ હોય તો સબસ્ક્રાઈબ કરી દીધું છે, તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ બાજુ છે માંડવીનું વાવેતર ચાલુ ને હું લાવી ગયા છે અત્યારે ઝટકા મશીનનું પેનલ આવી ગઈ છે, બેટરી આવી ગઈ છે ને ઝટકા મશીન છે ને સામે વવાય છે આ માંડવીનું વાવેતર ચાલુ છે અત્યારે. હવે એમાં કઈ વાત આવી તો કંઈ ખબર નથી ભાઈ. ને ખેડૂ આમ ઊભા છે ને આમાં વાહે ખેડૂ હાયલા આવે છે કાલીચરણ. ગોવિંદભાઈ ને માધાભાઈ બનાવે છે માંડવીનું બિયારણનો પટ મારે છે અત્યારે.
બસ બેટા બે. આને તમે આ પ્રખ્યાત થઈ ગયો. એક કુંભાર ઓલો ભાષાનો આવી ગયો ને બે જણા ખજૂર ભેગો.
એ તો ખજૂર ભેગા આવે ને તો બી બનાવે છે ને માંડવી તો વવાઈ ગઈ છે અત્યારે. તો થોડુંક 5-6 ક્યારા રહી ગયા છે વાવવાના, તો બી બનાવીએ છે.
જલવેશ ને એવું બધું.
ભેળવે જ બધું બી. હવે બી કેવું ભેળવે તો કોને ખબર. આ ભાઈ
તમે આની આઈડી વાપરો તો આવે બધું. તમે ફેસબુકમાં આઈડી વાપરવા બાંધી જાય.
પૈસા મળે હો, પૈસા મળે આમાં હકીકત.
આજે એના ફોનમાં લઈ જતા તારી આઈડી.
તો હેલો ગાઈસ, તો આજ જોઈએ આપણે થઈ ગયું છે માંડવીનું બી કરે ફિટ ને આપણે હવે કરવાનું છે ઝટકા મશીન ફિટ. તો ઝટકા મશીન ફિટ કરી દઈએ ને આવે છે કાલી શરણ વરી કરતી હાલતા હાલતા ભાઈ. તો હું આજ બનાવ્યું છે કંઈ કે નહીં? તીખું બીખું કંઈ બનાવવાનું છે?
આ તો દેશી મુરગી છે, ચિકન.
ચિકન દુનિયા.
હા,
તો આજ બનાવ્યું છે ભાઈ ચિકન બનાવ્યું છે દેશી. આગળ ટોપિયું માંડવાનું જ છે. તો તમે તો એ બધું ન હાલે ને આજે એમ.
નહીં લાપસી છે, મગનું શાખાઈ છે. મરદાન પોતે તો કરવું પડે ને.
વરદાન પૂરતી લાપસી કરી છે ને મગઈ કર્યા છે ને પછી ધકતી દેગ ચડાવવાની છે ચિકનની. પછી એવું થાય તો કાંઈક પાઠોડું બાઠોડું સારું મળી જાય દેશી બેસી કંઈ ઇંગ્લિશ, તો ઇંગ્લિશનું કરવાનું છે આપણે. ગોવિંદભાઈ જાહે લઈ આવશે રાધુ ત્યાંથી.
ગોવિંદભાઈ ને તો જોહે દીવ નો માલ.
આથી દીવનો માલ જ લેવા જવાનો છે, રાધુ ત્યાંથી લઈ આવશે ભાઈ. ફાઇનલી વવાઈ ગયું છે ને હવે આપણે કરવાનું છે ઝટકા મશીન ફિટ. તો આ ગરેડિયું છે, આ લઈ લીધી છે દોરી, 5 કિલો દોરી છે. અસ્તા 2 બંડલ પડ્યા છે ને આ બેટરી છે, આમાં ગરેડિયું છે, આ ગરેડિયું છે, આમાં કેબલ છે ને આ જૂના ઝટકા મશીન છે. તો આ જૂનું નથી, નવું પેટી આવી જશે કાલે. આ તો અત્યારે ખાલી ભૂંડણા ન આવે એ માટે ખાલી આજે જૂની પેટી લાવ્યા છે. આપણે ફિટ કરી દઈએ ગરેડી ફિટ ને ખીતા ખોડી દઈએ. તો ભાઈ તો ખીતા ખોડે છે, તો આપણો સાધન ઉઠેલો લઈ લઈએ, પકડ ગોતી લઈએ પકડ.
તો આવી ગયો છે પકડ હાથમાં ને હવે લઈ લઈએ થોડોક ઓલા પણ તાર ગરેડિયું બાંધવા માટે. એટલામાં ગરેડી બાંધવા માટે આવા તારના ટુકડા થોડાક કરી લઈએ, 200 ટુકડા કરી લઈએ. તો જલ્દી ફટાફટ ટુકડા કરી નાખીએ આપણે ટુકડા, ને પછી ગરેડી મારી દઈએ, સેટ બાઉન્ડ્રી કરી દઈએ. ને આ ભાઈ વિડીયોમાં આવવા છે ને શરમાઈશ છે, તો ઓલા બેન શું કહે, વિડીયો ઉતારતા શરમાવશો? નહીં શરમાવાનું, નહીં શરમાવાનું જિંદગીમાં કોઈ દી. તો આ ભાઈ શરમાઈશ છે બહુ, એ કે મારો ચહેરો સારો નથી. પછી ચહેરોની નો ડિમાન્ડ હોય, આપણે શરમાવાનું નહીં, વિડીયો બનાવતા જ રહો તમે. તો આવા આવા ટુકડા કરી નાખીએ મારા ભાઈ, પછી બનાવી નાખીએ, બધામાં ગરેડી મારી દઈએ. ઓકે હાલો, તો આપણે જો ગરેડીયું ચાલુ કરી દીધી છે ભાઈ બાંધવાનું. આ જાડા તાર છે તો પછી અત્યારે તો અહીંયા કંઈ વસ્તુ મળે નહીં મારા ભાઈ, અહીં બધું હકારવું પડે. ને આ તમે લાકડી જો, આ લાકડી અહીંયા જાડી છે ને અહીંયા આસી છે. આવા થાંભલા નાખ્યા છે અમે ક્યાંક. હવે જેટલા દી રે એટલા દી હાસા. અત્યારે તો ગરેડીયું બાંધી દઈએ. તો આ મારે વિડીયો ઉતારવાનું કારણ એ જ છે કે આ શું છે ને આ જાડું છે, તો આ અંદર નાખવું જોઈએ ને આ બારું રહેવું જોઈએ. અમારે બહાર માધાતા ફિટ કરે છે થાંભલીઓને. તો આ જેટલા દી રે એટલા દી હાસા. હવે ગરેડી બાંધવાનું ચાલુ. તો ગરેડી તો બાંધી દઈએ, પણ ગરેડિયું છે સારું, તાર જાડો બહુ છે એટલે વળતો નથી, અહીંયા કંઈ વસ્તુ મળે નહીં, તો હકારવું પડીએ. ને ખાસ તમને કહેવા માગે છે કે આ બળિયું કે આ જાડો ભાગ છે ને આ પતલો ભાગ છે, તો આ નાખવાનો હેઠો હોય એના બદલે આ ઉપર રાખી દીધું. આવા બળિયા બધા નાખ્યા છે અમે. હવે જેટલા દી રહે એટલા દી હાસા. પછી જો આ ગરેડી લાગી જાય પછી આમાં તાર મારી દેવાનો છે, પછી ઝટકા મશીનનું બધું સેટઅપ કરવાનું છે. તો વિડીયો બનાવતા શરમાવશો? નહીં શરમાવાનું. તમને દાડીએ જતા શરમાવામાં શરમ. ફાઇનલી ઓલા પણેથી ભરી આવ્યા છે, સામી મોટર ઓલા પણ ચાલે છે ત્યાંથી ભરી આવ્યા છે.
મારો નાખો એમાં. એ આગળ હવે વિચારો કાપતા થઈ જાય.
તો આ પાણી ભરી આવ્યા છે અત્યારે. ને તમે શું પીવશ? બીડી બીડી ઠપકારી છે. તો હવે જમવાનો સમય થઈ ગયો છે, તો જમી લઈએ. હું જમવામાં હોય તો કાંઈ ખબર નથી, પણ જે હોય દાબી લેવાનું થાય.
કોકળી છે દારૂની.
દારૂની કોથળી છે, તો આપણે એ પીતા નથી ભાઈ. ગયા છે જમવામાં છે દાળ છે, સાઈસ ને ગાજરનું અથાણું છે ને રોટલા છે. ને ભૂરસિંહભાઈ બેસી ગયા છે ખાવા, માધાતાઈ ખાવા બેસી ગયા ને ગોવિંદભાઈ ખાવા બેસી ગયા ને હું બેસી ગયો ખાવા.
હું દારૂ બાટલો છે આજે.
જમી લઈએ. ને આ ભાઈ કે દારૂનો બાટલો યારે છે, પછી દારૂનો બાટલો નથી, સાઈઝ છે. તો જમી લઈએ હવે. લઈ આવ્યા પછી સોડા ગામમાંથી થમ્સઅપ 20 વાળી, ને માધાભાઈ પી છે સોડા, ને આપણે પી નાખીએ સોડા.
બહુ કડક છે હો ભાઈ.
બહુ કડક છે.
પાણી નાખવું પડે.
ઓ ભૂરાભાઈ કો તો ઝલકા ગઈ. ને ઓલો કાલીચરણ જો, અને મેં શું કીધું, મેં કીધું જીરું સોડા પીવી, તો એ કે જીરું કે મારે જીરું નથી પીવી, કે ત્યાં રિહેણો. ને ઓલા એ તુલસી આપી ને તો તુલસી કે તુલસી નથી પીવી, મેંગો નથી પીવી, એ કે થમ્સઅપ જ પીવી. પછી મેં થમ્સઅપ લેવી પડી.
તો તારે મેઘજીભાઈ નો ગૌ
મારે આરામથી બેઠા જ મારા મામા ને. આ છે કાલીચરણ, ઓ હે કાલીચરણ. ઝટકા મશીન ફિટ થઈ ગયું છે કમ્પ્લીટ એકદમ.
ને તો તમને ચેક કરીને દેખાડું કે ઝટકો કેવોક આવે. આવો આવે, પાટ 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 પાટ. ને ઓલા ભાઈ છે ગોવિંદભાઈ, જો ઓલા પણ એ ચેક કરે છે, એ અડી જાય ને તો એની જિંદગી સુધરી જવાની છે. એટલે એ શાળા કાંઈ વસ્તુ કરાય નહીં કહેવાય. ફાઇનલી આપણે માંડવી વાવી દીધી, કમ્પ્લીટ બધું થઈ ગયું. ને આ ભાઈ પછી છેલ્લે આવ્યા, નહીં કામ વગેરેના કાંઈ કામ કરવા લાગ્યું નહીં, પછી છેલ્લે આવ્યા આ ભાઈ. આ ભાઈ કોનો છોકરો ભાઈ તું? નામ શું છે?
ચંદુભાઈનો.
ચંદુભાઈ, સાહિલ નામ છે એનું. તો એ ભાઈને તમે છે ને જેટલો થાય એટલો સપોર્ટ કરજો, પહેલાં મને કરજો પછી એને. તો ફાઇનલી બધું કામકાજ પતી ગયું છે ને હવે થઈ ગયા છે 6, 6:30. તો હવે અહીંયા જ આપણો બ્લોગ પૂરો કરી દઈએ છીએ. તો ચાલો હવે.